સુરત કાપોદ્રા સ્માર્ટ મીટરનો કકળાટ. સ્માર્ટ મીટરનાં નામે જનતાને લૂંટવાના ધંધા બંધ કરો, બંધ કરો, આવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરીયા અને વેસુ આવાસના રહીશો કાપોદ્રાની ડીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા અને પાયલ સાકો સાકરીયા દ્વારા કહેવામાં આવ્યું કે સ્માર્ટ મીટરથી બિલની રકમમાં મોટા પાયે ફેરફાર અથવા તો ગેરરીતિની દિવસે દિવસે ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે, જેને પગલે વેસુ આવાસના સ્થાનિકો પણ આ બાબતે ત્રસ્ત છે. કોઈ એમની ફરિયાદ સાંભળતું નથી. એવામાં ત્યાંના સ્થાનિકો આજરોજ પાયલ સાકરિયાની આગેવાનીમાં ડીજીવીસીએલ કાપોદ્રા ખાતે મોરચો લઈ ગયા હતા અને આવા સ્માર્ટ મીટર પહેલાં નેતાઓ અને સરકારી કચેરીમાં ફિટ કરવામાં આવે અને પછી અન્ય જગ્યાએ ફિટ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. તેમજ સ્થાનિકો દ્વારા ડીજીવીસીએલના અધિકારીઓ પાસે બે સવાલના જવાબો માંગવામાં આવ્યા હતા. એક કે આવા મીટરો સ્થાનિકોને પૂછ્યા વગર શા માટે લગાવવામાં આવ્યા અને બીજું કે આ લગાવેલા મીટરો કેટલા દિવસમાં પરત લેવામાં આવશે તેનો જવાબ આપો. ડીજીવીસીએલના અધિકારીઓ બીજા સવાલનો જવાબ આપી શક્યા ન હતા ત્યારે પાયલ અને રહીશોએ કચેરી ખાતે બેસીને નારા લગાવ્યા હતા. ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા તમામને બંધક કરીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા.
જી, આજે હું પાયલ સાકરીયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે ત્રણસો યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.